સુરતના ઉધના પોલીસે કહ્યું, હથિયાર મૂકી જશો તો કાર્યવાહી નહીં કરીએ. બાવીસ તલવાર, ચોવીસ રેમ્બો છરી, અઠ્ઠાવીસ છરા સહિત સો હથિયારનો ખડકલો કર્યો. સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ, સઘન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઉધના પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે. ઉધના પોલીસની જુદી જુદી ટીમોએ અલગ અલગ સોસાયટીઓમાં જઈ માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને અપીલ કરી હતી કે જો તમારા ઘરમાં ઘાતક હથિયારો હોય તો સ્વયંભૂ અહીં જમા કરાવી દો. જો સ્વયંભૂ હથિયાર મૂકી દેશો તો કોઈ કાર્યવાહી થશે નહીં, પરંતુ જો પોલીસ ચેકિંગ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પોલીસની અપીલ બાદ લોકોએ ઘરમાં રહેલા તલવાર, ધારિયા, ચપ્પુ, છરા, કોયતા સહિતના હથિયારો જાતે જમા કરાવી દીધા હતા. પોલીસે ત્રણ ભાષામાં એનાઉન્સમેન્ટ કર્યું હતું. ઉધના વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં જઈ માઇક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર, પિસ્તોલ, રેમ્બો ચપ્પુ, લાકડાના ફટકા વગેરે હોય તો અહીં જમા કરાવી દો. ઉધના પોલીસ દ્વારા ત્રણ ભાષાઓમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું, જેમાં મરાઠી, પંજાબી અને હિન્દી ભાષામાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને ઘાતક હથિયારો જમા કરાવવા અપીલ કરી હતી. ત્યારે લોકોએ પોલીસની અપીલને સાંભળી સામે ચાલી પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા. લોકોએ જાતે હથિયાર જમા કરાવ્યા. પોલીસ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે જો તમે સ્વયંભૂ અહીં હથિયારો મૂકી દો છો તો કોઈ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે નહીં, પરંતુ જો પોલીસ ચેકિંગમાં હથિયારો તમારા ઘરમાંથી મળ્યા તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે કોમ્બિંગ દરમિયાન પોલીસે હથિયાર જમા કરાવવાની જાહેર કરતા લોકોએ જાતે તલવાર, ધારિયા, ચપ્પુ, છરા, કોયતા, લાકડાના ફટકા, રેમ્બો, ફરસી, લોખંડના પાઇપ, સળિયા અને બોસ બેઝબોલના ફટકા સહિત સોથી વધુ શસ્ત્રોનો ઢગલો કરી દીધો હતો. ત્યારે લોકોએ પોતાની પાસે રહેલા હથિયારો જમા કરાવ્યા હતા. કમિશનરનો એક મેસેજ ગુનેગારોને. ઉલ્લેખનીય છે કે અનુપમસિંહ ગેહલોત સુરત પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળતા જ ગુનેગારોને એક મેસેજ આપ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે જ નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ અધિકારીઓની સૂચના આપી છે કે શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે. ત્યારે સુરતની ઉધના પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. કયા પ્રકારના કેટલા હથિયાર જમા થયા? ચપ્પુ છરા અઠ્ઠાવીસ, રેમ્બો છવ્વીસ, તલવાર બાવીસ, લાકડાના ફટકા બાર, ધારિયા આઠ, લોખંડના પાઇપ અને સળિયા પાંચ, કોયતા ચાર, ફરસી બે, બેઝબોલના ફટકા એક. કુલ ઉધના પોલીસ દ્વારા એકસો આઠ હથિયાર જમા કરાવવામાં આવ્યા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
કોમ્બિંગ હાથ કરવામાં આવી હતી, કયા વિસ્તારમાં હતી અને શા માટે આ મુહિમ કરવામાં આવી?
સુરત શહેર પોલીસ દ્વારા જે શરીર સંબંધી ગુનાઓ છે, આ ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે કે જેમાં ઘણીવાર આ ઘાતક હથિયારોનો ઉપયોગ થતો હોય છે, એવા પ્રકારના ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે એવા એક વિસ્તારો કે જ્યાં આ પ્રકારના ગુનાઓ વધારે હોય છે અથવા એવા વિસ્તારો કે જ્યાં આવા પ્રકારના હથિયારો, ઘાતક હથિયારો અવારનવાર પોલીસને કોમ્બિંગ દરમિયાન મળતા હોય છે, એવા વિસ્તારોમાં જઈ અને એક યુનિક ઇનિશિયેટિવના ભાગરૂપે એક અપીલ કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની અપીલ કરવામાં આવી હતી. એ જ રીતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તાર અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, ત્યાંના પણ આ પ્રકારના વિસ્તારોમાં લોકોને જઈને અપીલ કરવામાં આવી કે તેઓ પાસે આવા કોઈ પણ ઘાતક હથિયારો હોય તો એ હથિયારો પોલીસ પાસે જમા કરાવી દે અને જ્યારે એ લોકો જમા કરાવશે તો પછી તેના તેઓ વિરુદ્ધ એ દરમિયાન કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે. પરંતુ જો પોલીસ કોમ્બિંગ કરશે અને એનો ઘરમાંથી અથવા એ લોકોના પોતાના પાસેથી પઝેશનમાં આવા પ્રકારના હથિયાર મળશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેના જે અપીલના એક સારા પ્રતિસાદ રૂપે ઘણા બધા લોકોએ પોલીસની આ અપીલને માન આપીને અથવા તમે આપણે કહી શકીએ કે પોલીસને અપીલનું સન્માન કરીને તેઓએ વિશ્વાસ જતાવીને આ પ્રકારના હથિયારો જમા કરાવી દીધા હતા. જેમાંથી ઘણા એવા પણ લોકો હતા કે જેઓ જેમાં મહિલાઓએ પણ પોતાના ઘરમાંથી કોઈ પણ વ્યક્તિઓ, એના કોઈ પુરુષ વ્યક્તિઓ આ પ્રકારના હથિયાર લઈ આવ્યા હોય એ પણ જમા કરાવ્યા હતા. આ પ્રકારની તમામ કામ કામગીરી કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ દિવસ સુધી ત્રણ દિવસમાં આ પ્રકારની અપીલ કરી હતી, જેના ભાગરૂપે આશરે એકસો ત્રીસ જેટલા તલવાર, ધોકા, છરી, ચપ્પુ આ પ્રકારના હથિયારો લોકોએ જમા કરાવ્યા હતા. પોલીસે લોકોને જે અપીલ હતી એને લોકોને જે અપીલ કરી હતી એના ભાગરૂપે આ પ્રકારના હથિયારો જમા લીધેલ છે અને આ જ પ્રકારની અપીલ અમે અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ કરી રહ્યા છીએ.
સર, આ જે અપીલ છે એ કયા ભાષાઓમાં કરવામાં આવી છે?
પોલીસે જે વિસ્તાર સ્થાનિક લોકોની જે પોતાની ભાષા છે, જેવી કે પંજાબી, મરાઠી, ઉડિયા, કેટલીક જગ્યાએ ઉર્દુ, હિન્દી, ગુજરાતી, આ પ્રકારની જે પણ સ્થાનિક લોકો પોતે સાદી રીતના સમજી શકે અને આ સાદી રીતના સમજીને લોકો પોલીસ ઉપર વિશ્વાસ પણ કરી શકે એના ભાગરૂપે અલગ અલગ ભાષાઓમાં આ પ્રકારે અપીલ કરી હતી.
સર, અપીલમાં શું કહેવામાં આવ્યું હતું?
અપીલમાં જે જુદી જુદી ભાષાઓમાં એક જ વસ્તુ પોલીસે પોલીસ દ્વારા લોકોને કહેવામાં આવી હતી કે તેઓ પાસે આવા કોઈ પણ હથિયારો જે ઘાતક હોય, જે પોતે પોતાના જે રોજ રોજકામમાં યુઝ ન કરતા હોય, જેમ કે તલવાર છે, છરી છે, ચપ્પુ છે, અથવા જે પોતાના ઘરમાં શાક સુધારવાના ચપ્પુ છે, એવા પ્રકારના હથિયારની વાત નથી કરતા અમે, પરંતુ તલવાર અથવા અન્ય ઘાતક હથિયારો કે જેની કોઈ ડેઇલી યુઝમાં કોઈ જરૂરિયાત રહેતી નથી, એ પ્રકારના હથિયારો જમા કરવા માટે અપીલ કરવામાં આવી હતી.
સર, અપીલ બાદ કયા પ્રકારના હથિયારો મળ્યા છે?
જે આ અપીલ કરવામાં આવી તેમાં અમને તલવાર, ચપ્પુ, છરી, ધોકા, આ પ્રકારના હથિયારો, બેઝબોલ બેટ, આ પ્રકારના હથિયારો મળી આવ્યા હતા.
સર, આ અપીલથી શું લાગે છે કે ગુનાગારી જે છે તે ઘટી શકે છે આ અભિયાનથી?
આ એક યુનિક પ્રિવેન્ટિવ એક્શન હતું કે જેમાં કોઈપણ જાતનું કાયદાકીય એક્શન નહીં, પરંતુ એક સમાજના ભાગરૂપે લોકોને પોતાના પોલીસ ઉપર વિશ્વાસ બેસે અને પોલીસ શું કામ આ કામ કરવા માંગે છે એ બાબતે પણ લોકો સજાગ રહે અને એક સારા સમાજના નિર્માણ માટે લોકો પોતે સહભાગી થાય અને કદાચ કોઈ પણ કારણસર તેઓના ઘરમાં અથવા તેઓની પાસે આ પ્રકારના કોઈ ઘાતક સાધનો અથવા હથિયાર આવ્યા હોય તો તેઓ જમા કરાવી દે, એ પ્રકારનું એક યુનિક માહોલ બને એ પ્રકારનો આ એક પ્રયાસ હતો.
સર, જો હવે પકડાશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે આરોપીઓ ઉપર?
પોલીસે જે પ્રકારે અત્યારે જે કામગીરી કરી છે એમાં લોકોએ પોતાની રીતના આ સાધનો, હથિયારો જમા કરાવેલ છે. હવે પોલીસ જ્યારે કોમ્બિંગ કરશે અને કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ સામે આવશે અથવા એવી કોઈ પણ બાબત જે પોલીસને જેના ઉપર એક્શન લેવા પડે એવી બાબત સામે આવશે તો પોલીસ એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.